સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. અમારી ચેનલ Aryan Bhagat Gadhpurdham પરથી હવે રોજ અવનવા વિડીયો રોજના આવવાના છે, તો તેને આપ સૌને નિહાળવા માટે આ અમારી ચેનલ Aryan Bhagat Gadhpurdhamને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને એ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં પણ જરૂરથી બતાવજો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. અને આ છે અમારા મામાની વાડી. તો અત્યારે અમારી આ માંડવી પાકી ગઈ છે. આ બાજુ ગુવાર પણ છે અને આ બાજુ અમારે કપા પણ છે, લીલગીરી છે, બધું જ છે. અને અત્યારે અમે આવી ગયા છીએ ખેતરમાં અને ખેતરમાં અમે સીબડા ગોતી રહ્યા છીએ. અને સીબડા અત્યારે, અરે આ બાજુ સીબડા તો છે પણ અત્યારે પાકા ગોતવા પડશે ને, કારણ કે ચોમાસું છે એટલે પાકા ગોતવા પડશે. અને અત્યારે થોડા થોડા છાંટા હતા, પણ અત્યારે હમણે થોડો સમય પછી અત્યારે બંધ થઈ ગયા છે અને મસ્તીનું વાતાવરણ બની ગયું છે. આની પહેલાં આપણે માંડવીનો પણ પાક હતો જે થોડો થોડો સુકાઈ ગયો છે અને થોડો થોડો આપણે કાઢી પણ નાખ્યો છે. ઓલી બાજુ સુકાયેલી પણ માંડવી છે. અને અમારે હવે ખુશીની વાત તો એ છે કે હવે તો એક જ અઠવાડિયાની અંદર અમારે અહીંયા ભેંસ વિહાવાની છે, પછી તો ઘરનું દૂધ છે, એટલે હવે તો આનંદ આનંદ. પછી આ છે ગુવાર. તો આ તમે જોઈ અમારી મામાની વાડી. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.